નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રામદેવરાના રામદેવ પીરના મંદિરના ઇતિહાસ વિશે. રામદેવ પીરનો જન્મ આજથી આશરે કેટલા વર્ષ પહેલાં થયો હતો અને તે રામદેવ પીરના જન્મ રાજસ્થાનમાં કયા સ્થળે થયો છે, રામદેવ પીરના તેમની માતાનું નામ અને પિતાનું નામ શું હતું, તે બધી જ વાત આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ. રામદેવપીરનો જન્મ આજથી આશરે 600 વર્ષ પહેલાં રાજસ્થાનના બારબેટ જિલ્લાના કાશ્મીર ગામમાં સંવત 1409ની ભાદરવા સુદ બીજને દિવસે થયો હતો અને તેમની માતાનું નામ મિનલદેવી મૈણાદે અને પિતાનું નામ અજમલ રાય હતું. તેમના પિતા આ વિસ્તારના રાજા હતા. કાશ્મીર ગામ હાલમાં રામદેવરા તરીકે પણ ઓળખાય છે. રામદેવ પીરને ભગવાન દ્વારિકાધીશના કૃષ્ણ અવતારના માનવામાં આવે છે. ખાસ કરીને રાજસ્થાન અને ગુજરાતમાં તેમના મંદિરો વધુ જોવા મળે છે અને આ બે રાજ્યોમાં તેમના અનુયાયીઓની સંખ્યા પણ વધુ છે. ભાદરવામાં સુદ બીજને દિવસે રામદેવ પીરની જન્મજયંતિ માનવામાં આવે છે. આ મંદિર કાલવડ શહેરથી 8 કિમી દૂર આવેલું છે, જ્યાં મંદિર આવેલ છે. આ જગ્યામાં અગાઉ જંગલ હતું. લોકવાયકા મુજબ જેમાં હીરાભાઈ નામના ભરવાડ ઘેટા બકરા દરરોજ ચરાવતા હતા અને હીરાભાઈને રામદેવજી મહારાજ ઉપર અખૂટ શ્રદ્ધા હતી અને ભક્તિભાવ કરતા હતા અને તેમને રામદેવજી મહારાજે પરચો આપેલ, પરંતુ હીરાભાઈએ ભગવાન તમે મને પરચો આપેલ છે તેમ હું જાણું છું, પણ મારો સમાજ આ વાત માનશે નહીં, તો સાબિત રૂપે મને શું કરવું તે જણાવો. રામદેવજી મહારાજે પીપર વૃક્ષનું સૂકું ડાહરું વાવવા જણાવેલ અને તે પીપરનું ડાળખું લીલું થઈ કૂપરો ફૂટશે તે સૌને બતાવજે અને આ મુજબ પીપરનું ડાળખું લીલું થતાં ત્યાં હીરાભાઈએ નાની ડેરી બનાવી રામદેવજી મહારાજની પૂજા કરવાનું ચાલુ કર્યું અને હીરાભાઈ માંથી હીરા ભગત કહેવાવા. હાલ આ જગ્યા વિરામ વૃક્ષરૂપે ગુજરાતના સ્થાન ધરાવે છે. અહીં નવા અને જૂના એમ બે મંદિર હાલમાં આવેલ છે. નવા મંદિરની સ્થાપના ખુશાલભાઈ કામદારે કરેલ છે. આ બંને મંદિરમાં અન્નક્ષેત્ર, ગૌશાળા તેમજ ધર્મશાળા આવેલ છે.
જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના રણુજા ગામે રામદેવપીરનું મંદિર આવેલું છે. આ મંદિર જામનગરથી 52 કિમી દૂર આવેલું છે. આ મંદિર દૂર દૂરથી ભક્તજનો દર્શન કરવા માટે કાલવડના નવા રણુજા ગામે આવેલ બાબા રામદેવપીરનું મંદિર પૂજ્ય શ્રી બ્રહ્મલીન સંત શ્રી ખુશાલ બાપુએ આ મંદિરમાં બાબા રામદેવજીની 1960માં સ્થાપના કરી હતી. આ જગ્યા પર પહેલાં જંગલ અને મેદાન જ હતું. ત્યારબાદ સંત શ્રી ખુશાલ બાપુ દ્વારા અહીંયા તેની સ્થાપના કર્યા બાદ આ મંદિરનો શિલાન્યાસ કરવામાં આવ્યો. અહીંના મંદિરમાં ઉજરિયા સુદ બીજ ઉજવવામાં આવે છે. અહીંયા એકમે કરવામાં આવે છે અને સાથે અન્નકૂટ પણ ધરાવવામાં આવે છે. ગુજરાતમાં લોકો જો કોઈમાં સૌથી વધારે શ્રદ્ધા અને આસ્થા ધરાવતા હોય તો તે છે બાબા રામદેવ પીરમાં. હિન્દુ સંત ને મુસ્લિમો પણ પોતાના સંત માને અને પીર કહેવાય. ગુજરાતમાં લાખો લોકો એના ભક્તો છે એમ કહેવામાં જરાય અતિશયોક્તિ નથી. એમણે રણુજાના રાજા રામદેવ પીર તરીકે ઓળખવામાં આવે છે. એમનું સમાધિ સ્થળ જે રાજસ્થાનના પોકરણ પાસે સ્થિત છે ત્યાં આવેલી છે. એ સ્થળની મહાનતા એટલી છે કે લોકો રોજ ત્યાં દર્શનાર્થે ઉમટે છે. એમના મેળામાં તો લોકો બહુ દૂર દૂરથી ચાલતા એટલે કે પગપાળા ત્યાં નેક બાધા આખડીઓ કરીને અનેક નવા નુકસાઓ આપવાની પોતાની અપાર શ્રદ્ધા બાબા રામદેવ પીરને વ્યક્ત કરે છે. તેમજ બાબા રામદેવજી પીર રાજસ્થાનના પ્રસિદ્ધ લોકદેવતા છે. એ સાંપ્રદાયિક સદભાવ તથા અમનતા પ્રતીક છે. બાબાનું અવતરણ વિક્રમ સંવત 1409માં ભાદ્રપદ શુક્લ બીજના દિવસે નોમર વંશીય રાજપૂત તથા રુણિયાના શાસક અજમલજીના ઘરમાં થયો હતો. એમની માતાનું નામ મિનલદેવ હતું. એમણે આખું જીવન શિક્ષિત, ગરીબ અને પીછડેલા લોકો વચ્ચે વિતાવ્યું હતું તથા રૂઢિઓ એવું છૂત અછૂતનો વિરોધ કર્યો હતો. ભક્ત એમને પ્રેમથી રામાપીર અથવા રામાના પીર, રામાપીર પણ કહેતા હતા. બાબાને ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર માનવામાં આવે છે. એમને હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક પણ માનવામાં આવે છે. હિન્દુ જ નહીં, મુસ્લિમ સમુદાયના લોકો પણ પીરોના પીર બાબા રામદેવ પીરના સજદેવમાં માથું ઝુકાવે છે. મુસ્લિમ દર્શનાર્થી એમને બાબા રામપીર કહીને બોલાવે છે.
રાજસ્થાનમાં જેસલમેરથી લગભગ 12 કિલોમીટર દૂર રામદેવરા રુણિયાચામાં બાબાનું વિશાળ મંદિર છે. સાંપ્રદાયિક સદભાવમાં પ્રતીક આ લોકો દેવતા પ્રતિ ભક્તોનું સમર્પણ એટલું બધું છે કે પાકિસ્તાનથી પણ મુસ્લિમ ભક્ત પણ નમન કરવા ભારતમાં આવે છે. બહુ જ બધા શ્રદ્ધાળુ ભાદ્ર માસની દસમી એટલે કે રામદેવ જયંતિ પર રામદેવરામાં લાગતો વાર્ષિક મેળામાં અવશ્ય પહોંચવા માંગે છે. આ મેળો એક મહિનો કરતાં પણ વધારે ચાલે છે. કહેવાય છે કે જ્યારે રામદેવજીના ચમત્કારોની ચર્ચા ચારે તરફ થવા લાગી તો મક્કા, સાઉદી અરેબિયાના પાંચ પીર એમની પરીક્ષા લેવા આવ્યા. એ એમની પરખ કરવા માગતા હતા કે રામદેવ વિશે પણ કહેવાય છે એ સાચું છે કે જૂઠું. બાબાએ એમનો આદર સત્કાર જ્યારે ભોજનના સમય માટે જાજમ બિછાવવામાં આવી તો એક પીરે કહ્યું, અમે તો પોતાનો કટોરો મક્કામાં જ ભૂલીને આવ્યા છીએ, એના વિના અમે ભોજન ગ્રહણ નથી કરી શકતા. એના પછી બધા જ પીરોએ કહ્યું એ પણ પોતાના જ કટોરામાં ભોજન ગ્રહણ કરવાનું પસંદ કરશે. રામદેવજીએ કહ્યું, આતિથ્ય અમારી પરંપરા છે, તમને નિરાશ નહીં જ કરીએ. પોતાના જ કટોરામાં ભોજન ગ્રહણ કરવાની તમારી ઈચ્છા જરૂર પૂર્ણ થશે. આટલું કહીને બાબાએ બધા જ કટોરા રુણીચામાં પ્રગટ કરી દીધા. એ પંચે પીરો મક્કામાં ઇસ્તેમાલ કરતા હતા. આ જોઈને પીરોએ પણ બાબાની શક્તિને પ્રમાણ કર્યા અને એમણે બાબાના પીરોની પીરની ઉપાધિ પણ આપી હતી. બાબા રામદેવ પીરના કાળા દરમિયાન તેમની ખ્યાતિની સુવાસ ચારેકોર વાયુવેગ ફેલી હતી. શ્રી રામદેવપીર બાબા દરેક માનવી પછી તે કાળો હોય કે ગોરો, ધનવાન હોય કે ગરીબ, ઉચ્ચ હોય કે નિમ્ન, બધાને સમાન ગણતા અને તેમના અનુયાયીઓ પણ તેઓ એવો જ બોધ આપતા. તેમના આ પૃથ્વી પરના નિયત કાર્યને અંતે બાબા શ્રી રામદેવપીર મહારાજે 1459માં સમાધિ લીધી હતી. તે સમયે તેમની ઉંમર 42 વર્ષની હતી. બિકાનેરના મહારાજ ગંગાસિંઘે 1931માં તેમની સમાધિની ઉપર મંદિર બંધાવ્યું હતું. બાબાના ભક્તો રામદેવ પીરને ચોખા, શ્રીફળ, ચૂરમું, ગુગળ ધૂપ અને કપડાના ઘોડા ચડાવે છે. તેમની સમાધિ રાજસ્થાનના રામદેવરા પાસે આવેલી છે.
રામદેવજીનું ગામ રણુજા હતું. એમના તેમના પરચાઓની ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાયેલી હતી. પરંતુ આ વાત અમુક આજુબાજુના લોકોને પસંદ ના આવી. તેમને લાગ્યું કે તેમનો ઇસ્લામ ધર્મ કરવામાં આવી ગયો છે, જેના કારણે મેલવીઓએ રામદેવજીને નીચું બતાવવા માટે ઘણા ઉપક્રમ કર્યા હતા. આજે પણ રામદેવ પીરનું એટલું જ મહત્વ છે. આજે પણ લાખોની સંખ્યામાં એમના ભાવિક ભક્તો એમના દર્શન માટે આવે છે. હિન્દુ હોય કે મુસ્લિમ, તેમની ભાવભક્તિ પૂર્વક પૂજા કરે છે અને તેમને બાબામાં તૂટ આસ્થા પણ રહેલી છે. બાબા રામદેવ પીર પણ સૌની મનોકામના પૂર્ણ કરે છે. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણના સખા અર્જુનને સ્વધર્મની વાત કરે છે, તે જ ધર્મ બાબા રામદેવ પીરને સમજાવ્યો હતો. બાબા રામદેવ પીર નકલંક નેજાધારી કેમ કહેવાય છે? સતયુગમાં શિવજીએ પાર્વતી સાથે સનાતન ધર્મની સ્થાપના કરી હતી. મહાભારતકાળ દરમિયાન હિમાચલના આદેશ અનુસાર પાંડવોની કાળી ધજા ગુજરાતના ભાવનગર જિલ્લાના કોળિયાક ગામે સફેદ થઈ હતી. અર્થાત પાંડવો બહુ હત્યાના પાપમાંથી મુક્ત થયા હતા અને પાંડવોના હસ્તે દરિયા કિનારે કોળિયાક ગામે નિષ્કલંક મહાદેવની સ્થાપના થઈ હતી. શિવજીએ શરૂ કરેલો સનાતન ધર્મ બાબા રામદેવ પીરને આગળ ધપાવ્યો હોવાથી બાબા રામદેવ પીરને શિવજીનું નિષ્કલંક બિરુદ અપાયું અને શિવજીના સનાતન ધર્મનો નેજો ધર્મની ધજા ફરકતી રાખી હોવાથી બાબા રામદેવ પીર નિષ્કલંક નકલંક નેજાધારી કહેવાય છે. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણના સખા અર્જુનને સ્વધર્મની વાત કરે છે, તે જ ધર્મ બાબા રામદેવ પીરને સમજાવ્યો હતો. ગીતાનો સ્વધર્મ એ જ રામાપીરનો નિજ ધર્મ. તે સંતો, ભક્તો, ભજનીકો, કથાકારો નજિયા ધર્મ, નેજા ધર્મ, મહાપંથ કહે છે. નિજ્યા ધર્મ એટલે જ નિજ સ્વને ઓળખાણવાનો, જાણવાનો, પીછાણવાનો ધર્મ. રામદેવજી મહારાજ પીર કેમ કહેવાય? સાર્થકોશ અને ભગવદ ગોમંડલ અનુસાર પીર એટલે પવિત્ર પુરુષ, સિદ્ધ, માર્ગદર્શક, વડીલ કહેવાય છે. સાત સમુદ્ર પારથી રણુજાના રાજા રામદેવજીની સિદ્ધિના સમાચાર સાંભળી મક્કા મદીના પાંચ મુસ્લિમ પીર રણુજા આવે અને રામદેવ પીર તેમના માટે મક્કાના કટોરા, વાસણ, બર્તન ભરવામાં હાજરી કરી દે. ઉડતી રકાબી વિશે સૌ કોઈએ સાંભળ્યું છે. મધ્યકાલીન યુગમાં રામદેવજી મહારાજ યોગબળથી છેક મક્કાની કટોરી લાવવાના હાજર કર્યા હતા. તે પાંચ કટોરી હવામાં ઉડીને આવી રહ્યા હતા. તે જોઈ પાંચ પીર રામદેવજી મહારાજના પીરોના પીર, સિદ્ધોની સિદ્ધિ તરીકે નવાજે છે. ત્યારથી રામદેવજી મહારાજ બાબા રામદેવ પીર કહેવાય. પીરનો બીજો અર્થ થાય પીડા. નાસે રોગ હસે સબ પીરા, જપત નિરંતર હનુમંત બીરા. કબીરા સૌ પીર હે જો જાને પર પીરે, જે બીજાની પીડા જાણીને તે મિટાવી શકે, અન્યથા દુઃખ દૂર કરી શકે, કોઈના આંસુ લૂછી શકે, તે સાચો પીર. તો મિત્રો, અમારા આવા અનેક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને વધુમાં વધુ શેર કરો. જય.